જી, થોડા દિવસ પહેલાં જેમ તમે બધાએ પૂરા ભારત દેશે પણ જોયું અને પૂરા દુનિયાએ પણ જોયું કે કેવો પાકિસ્તાને કાયરતાપૂર્વક હુમલો આપણા જે જમ્મુ કાશ્મીરમાં આપણા સહેલાણીઓ ત્યાં ફરવા ગયા હતા એમની પર કાયરતાપૂર્વક હુમલો કર્યો હતો અને પૂરો દેશ આઘાતમાં હતો, પૂરો દેશ ગુસ્સામાં હતો. પાકિસ્તાને જે આવો આતંકવાદી હુમલો કર્યો, પણ પૂરા દેશને વિશ્વાસ હતો કે આપણી ભારતીય સેના અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબની અધ્યક્ષતામાં સોએ સો ટકા બદલો લેશે. એના ભાગ સ્વરૂપે જ કાલે પૂરા પાકિસ્તાનમાં અને પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીરમાં નવ જેટલા ઠેકાણે આપણી ભારતીય સેનાએ પાકિસ્તાન પર વળતો હુમલો કર્યો છે, આતંકવાદીનો ખાત્મો પણ બોલાવ્યો છે અને કોઈ કપરી સ્થિતિ સર્જાય એના માટે પૂરો ભારત દેશ તૈયાર રહે એના માટે પૂરા ભારત દેશમાં બસો ચુમ્માલીસ જેટલા જિલ્લાઓમાં મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. વલસાડ ડાંગ લોકસભામાં પણ નવસારી જિલ્લો અને ડાંગ જિલ્લામાં પણ આવું મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. એનો મુખ્ય હેતુ કે કોઈ પણ કપરી સ્થિતિ હોય તો આપણા જે નાગરિકો છે એને પૂરી તૈયારી કઈ રીતના કરી શકાય, મોક ડ્રીલના આયોજનમાં આપણે સેફલી કઈ રીતના લોકોને ઇવેક્યુએટ કરી શકાય, મેડિકલ પરિસ્થિતિ સર્જાય તો એને કઈ રીતના ફર્સ્ટ એડ કીટ આપી શકે, ફાયરને કઈ રીતના બોલાવી શકે, એના માટે તૈયારી માટે આ મોક ડ્રીલનું આયોજન થયું છે. એની સાથે જ સાડા સાતથી આઠ દરમિયાન બ્લેકઆઉટનું પણ રાખ્યું છે કે કોઈ અગર એરિયલ એટેક થાય તો પૂરા દેશભરમાં જ્યારે બ્લેકઆઉટ કરવામાં આવે તો તેના પણ તૈયારી થઈ એના માટે બ્લેકઆઉટનું આયોજન કર્યું છે. આજે નવસારી મહાનગરપાલિકામાં અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ એવા ભૂરાભાઈ
મિનિસ્ટ્રી ઓફ હોમ અફેર્સથી આવેલી સૂચનાઓ તેમજ ગાંધીનગરથી માનનીય મુખ્યમંત્રીશ્રીના અધ્યક્ષસ્થાને થયેલ મિટિંગમાં થયેલ ચર્ચા મુજબ નવસારીમાં દરેક જગ્યાએ અમે civil defence mock drill operation અભ્યાસ યોજી રહ્યા હતા. એમાંથી ફર્સ્ટ પાર્ટમાં નવસારી મહાનગરપાલિકામાં ઇન્સિડન્ટ સાઇટ બની છે. આ રીતથી અમે મોક ડ્રીલ શરૂ કરાવ્યું હતું, જેમાં ફાયરની ટીમ, પોલીસ, એની સાથે હેલ્થ અને ડિઝાસ્ટર, એટલે અમે જે સિવિલ ડિફેન્સનું કંટ્રોલ રૂમ પ્લાન કર્યું છે એમાં આ બધા લોકોને ઇવેક્યુએટ કરવું, એની સાથે અગર કોઈને કેજ્યુઅલ્ટી થઈ હોય તો ત્યાંથી અમે મહાનગરપાલિકાની સ્કૂલમાં આવ્યા છીએ અને એના મુજબ સિવિલ ડિફેન્સ મોક ડ્રીલનો પહેલો ભાગ નાગરિકોના જનભાગીદારીથી અમે યશસ્વી રીતે પૂરું કર્યું છે. નવસારીના નાગરિકોને હજુ પણ અપીલ છે, આજે આપણે સાડા સાતે આ મોક ડ્રીલનો બીજો પાર્ટ કરીશું, જેમાં આખો બ્લેકઆઉટ આપણે પાળવાના છીએ. જનભાગીદારીથી આપણે આપણું સોસાયટીનું બધાનું મોરલ જાળવી રાખીશું એવી અપેક્ષા.